ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયમાં મહાનગરપાલિકાથી લઈને જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત સુધીમાં નવા હોદ્દેદારોની નિમણૂક થઈ છે. ભાજપ હાઈકમાન્ડ દ્વારા વડોદરા તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે અંકિતા પરમારની નિમણૂક કરાઈ છે. આ સાથે જ અંકિતા પરમાર ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. તેનું એક કારણ એ છે કે Ankita Parmar reel star તરીકે ઇન્સ્ટાગ્રામ સહિતના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ખૂબ જ લોકપ્રિય છે. ઇન્સ્ટાગ્રામ પર 1 મિલિયન એટલે કે 10 લાખ ફોલોવર છે. મિત્રો, અંકિતા પરમારે રાયપુર કલિંગા યુનિવર્સિટીમાંથી બીકોમ સુધીનો અભ્યાસ કર્યો છે. તેઓ લગભગ 7 વર્ષથી રીલ બનાવે છે અને ઇન્સ્ટાગ્રામ પર તેમના 10 લાખ ફોલોવર છે. અંકિતા પરમારે મોડેલ તરીકે પણ કામ કર્યું છે. તેઓ અવારનવાર બોલિવૂડની હિરોઈન જેવી અદાઓમાં તસવીરો અને વિડીયો તેમના ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક અકાઉન્ટ પર અપલોડ કરે છે. તેમણે હિન્દી, ગુજરાતી ગીતો ગાતી રીલ પણ તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ પર મૂકીને ખૂબ જ લોકપ્રિયતા મેળવી છે. ટિકટોકના સમયથી રીલ બનાવે છે. મિત્રો, અંકિતા પરમારનું કહેવું છે કે તેમણે રીલ બનાવીને સોશિયલ મીડિયા પર પોતાની આગવી ઓળખ ઊભી કરી છે. દેશમાં ટિકટોક લોકપ્રિય બન્યું તે સમયથી અંકિતા પરમારે રીલ બનાવવાનું શરૂ કર્યું હતું. જોકે ટિકટોક પર પ્રતિબંધ મુકાયા પછી તેઓ ઇન્સ્ટાગ્રામ તરફ વળ્યા. ઇન્સ્ટાગ્રામ પર તેમના 10 લાખ કરતાં વધુ ફોલોવર છે. હિન્દી, ગુજરાતી ગીતો પર બનાવે છે રીલ. મિત્રો, અંકિતા પરમારે લોકપ્રિય હિન્દી અને ગુજરાતી ગીતો પર રીલ બનાવી છે. તેમની મોટાભાગની રીલમાં તેમને અભિનય કરતા જોવા મળે છે અને બેકગ્રાઉન્ડમાં હિન્દી અને ગુજરાતી તથા લોકપ્રિય આલ્બમોના ગીતો વાગે છે. આ પ્રકારની રીલ્સથી તેમણે લાખો ચાહકોના દિલ જીત્યા છે અને સમયે સમયે તેમના ફોલોવર્સમાં સતત વધારો થઈ રહ્યો છે. રીલથી રાજકારણમાં પ્રવેશ. મિત્રો, તાલુકા પ્રમુખ તરીકે ચૂંટાઈ આવનારા અંકિતા પરમારનું કહેવું છે કે પોતે 2.5 વર્ષ પહેલાં ભાજપમાં જોડાયા હતા અને વડોદરા શહેર નજીક આવેલા પોરગામની બેઠક પરથી પહેલી વખત ચૂંટણી લડતા 2025 મતથી સભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા હતા. પોરગામમાં બળિયાદેવ મંદિર પાસે રહેતા અંકિતા પરમારે રાજકારણના પાઠ તેમના સસરા અરવિંદભાઈ સોલંકી પાસેથી શીખ્યા છે, જેઓ 25 વર્ષથી પોર પંચાયતમાં સરપંચ તરીકે સેવા આપી ચૂક્યા છે. તેમના પતિ રોનક પરમાર પોરગામમાં આવેલી કોલેજમાં ફરજ બજાવે છે અને તેમને 8 વર્ષનો પુત્ર પણ છે. રીલ બનાવવાનો શોખ. મિત્રો, લોકસેવા માટે રાજકારણ. અંકિતા પરમારનું કહેવું છે કે રીલ બનાવીને સોશિયલ મીડિયા પર મૂકવી એ તેમનો શોખ છે. તેમણે રીલના કારણે જ સોશિયલ મીડિયા પર પોતાની ઓળખ ઊભી કરી છે.
જોકે તેમણે રાજકારણમાં પ્રવેશ કર્યો ત્યારથી તેઓ લોકસેવા પર પણ વિશેષ ધ્યાન આપી રહ્યા છે. તેઓ જીવનમાં શોખ અને કામને અલગ અલગ રાખવાનું મહત્વ સમજે છે. આથી જ અત્યારે તેમનું ફોકસ હવે તાલુકાની પ્રજાની સેવા કરવા પર છે. મને પક્ષે જે જવાબદારી સોંપી છે તે હું નિષ્ઠાપૂર્વક નિભાવીશ. અમે કેન્દ્ર અને રાજ્ય સરકારની પ્રજાલક્ષી યોજનાઓને છેવાડાના લોકો સુધી પહોંચતી કરવા પ્રમાણિક પ્રયાસ કરીશું. વડોદરા તાલુકામાં રસ્તા અને પાણી અંગેની પ્રાથમિક સમસ્યાનો ઉકેલ લાવવા અમે પ્રયત્ન કરીશું.